રામ રામ ખેડૂત મિત્રો, આપણે આ જીરામાં કઈ દવા છાંટી છે?
રામ રામ. આ બે દવા છાંટી છે, ફંગી સ્ટોપ અને આ કેવી પ્રોડક્ટ.
પ્રોટેક્ટર. કેમ લાગ્યું રિઝલ્ટ જીરામાં?
રિઝલ્ટ સારું છે.
ફૂકો ક્યાંય છે?
ક્યાંય નહીં, એક દાણો નથી હુકાતો, છોડવો
તો આ દવા છટાય કે ન છટાય બીજા ખેડૂતને?
ચટાય, ગમે એને ચટાય આ દવા.
તો ભલામણ કરજો બીજા ખેડૂતને કે આમાં આપણે ક્યાંય પણ એક પણ છોડવો હુક્કો નથી ને આ દવા છટાય.
નથી. હા, કાંઈ વાંધો નહીં.
આ તમે જીરાવાળાનું જીરું છે ને, ત્રણ વર્ષથી વાવો છો, છતાંય પણ આમાં ક્યાંય હુકારો નથી.
ત્રણ વર્ષથી વાવી છે. હા. નથી.
અને આવડી આ ફૂગનાશકની આવડી આ દવા આપણે તમે વાપરી હતી, ફંગી સ્ટોપ અને પ્રોટેક્ટર, એમઆર પ્રોડક્ટ કંપનીની.
હા હા.
અને આપણે લીધી હતી ક્યાંથી ને?
શૈલેષભાઈ એગ્રો હતી, કૃષ્ણ એગ્રો સુખપર.
સુખપર શૈલેષભાઈ નવાલેથી. બરોબર. તો આ બે જ દવા છાંટી તો આ પાણી મૂકી દીધું છે, છતાં પણ તમને રિઝલ્ટ આમાં હુકારામાં કેવું લાગ્યું?
હા, પાણી પાણી મૂકી દીધું, પણ રિઝલ્ટ આપણે હુકારો ક્યાંય આવ્યો નથી.
હુકારો ક્યાંય આવ્યો નથી.
નહીં,
નકર ઓણના વરામાં અત્યારે એમ માનો ને આજ તારીખ થઈ સત્યાવીસ બાર બે હજાર પચીસ, લગભગ બધા રાયડું નાખે છે કે
આપણે એક છોડવો પણ હુકાતો નથી.
આપણે આખામાં જોઈએ કે ક્યાંય એક છોડો ડાઘ પડ્યો નથી ને હુકાણો નથી.
નહીં.
બરોબર. જો બધું એક જ હરખું છે, નકર અત્યારે બધા રાયડું નાખે છે કે લીલો હુકો આવી ગયો છે ને ઘણા જીરા હાવ પૂરા થઈ ગયા, એંશી ટકા હુકાઈ ગયા ને. આપણે આખામાં એક જ હરખું છે.
હા, એક જ સરખું છે.
કેટલા રાઉન્ડ માર્યા?
બે રાઉન્ડ માર્યા છે.
બે રાઉન્ડ આના મારેલા છે.
બરોબર. આખામાં એક જ દારૂ છે ને,
હા, આખામાં એક જ ધારું.
તો આ દવા વાપરવી હોય તો બીજા ખેડૂત મિત્રોને વપરાય ને.
હા, વપરાય.
આમાં પાઈ હતી દવા કે પાઈ નથી?
દવા પાવામાં નથી આપી.
બરોબર. પછી પાણી ન પાયું એટલે
હા, પાણી આપવાની હતી પણ પાણી પાવાનું બંધ રાખ્યું એટલે દવા પાવાનું બંધ રહી ગયું.
બરોબર. ટૂંકમાં સાંટી તો એટલો ફેર, જો પાયું હોત ને તો તમારે ઘણો ફેર પડે.
હા,
કાંઈ વાંધો નહીં, તો આપણે આ રિઝલ્ટ જોવો અને સારું લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.